લખતર શહેરમાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. લખતર તાલુકા વિકાસ અધિકારીના આગેવાની હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. લખતરના ઉગમણા દરવાજાથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી. લખતર શહેરની મુખ્ય બજારોમાં તિરંગા યાત્રા ફરી લખતર આથમણા દરવાજે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકા વહીવટીતંત્ર દ્વારા આજરોજ યોજાયેલ તિરંગા યાત્રા જય જવાન જય કિસાન વંદે માતરમ ભારત માતા કી જય નારા સાથે લખતર શહેર ગુંજી ઉઠ્યું. લખતર શહેરમાં આજરોજ તિરંગા યાત્રા યોજાતા લખતર દેશભક્તિમાં ફેલાયું. લખતર શહેરમાં લખતર તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજાયેલ તિરંગા યાત્રામાં લખતર મામલતદાર, લખતર તાલુકા વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર ભાજપ પ્રમુખ તેમજ સ્કૂલના વિદ્યાર્થી બાળકો તેમજ ગામજનો અને મોટી સંખ્યામાં જોડાયા. લખતર 15મી ઓગસ્ટને લઈ સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે લખતર શહેરમાં આજરોજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે તિરંગા યાત્રા લખતર તાલુકા વિકાસ અધિકારી આગેવાની હેઠળ યોજાઈ હતી. જે તિરંગા યાત્રા લખતરના ઉગમણા દરવાજાથી શરૂ કરવામાં આવી હતી. જે તિરંગા યાત્રા લખતર શહેરના મુખ્ય બજારમાં તિરંગા યાત્રા નીકળી હતી અને તિરંગા યાત્રા ગામની માં ફરી લખતરમાં આવેલ આથમણા દરવાજા પાસે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ તેમજ ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, લખતર તાલુકા મામલતદાર આર આર પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી તેમજ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને આચાર્ય, શિક્ષકો અને સ્કૂલના બાળકો તેમજ મોટી લખતરના શહેરના ગ્રામજનો અને તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રાને જય હિન્દ, જય ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ લખતર શહેરમાં દેશભક્તિમાં ફેલાયું હતું.